ડીજે લાઈન શું તોડો છો? બંધારણ કર્યું છે એને સમર્થન આપજો, અને જો કોઈને તોડવાની તાકાત હોય તો તોડી બતાવો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, તમને ખબર જ છે કે ડીજે લાવીને સમાજનું બંધારણ જે તોડી રહ્યા છે એમને કનવરજી શું કહી રહ્યા છે તે સાંભળો.
ઠાકોર સમાજ બહોળી સંખ્યામાં બેઠા છે, તારે કહું છું કે બંધાને સમર્થન આપજો. જે સમાજે બંધારણ કર્યું છે એને સમર્થન આપજો, અને જો કોઈને તોડવાની તાકાત હોય તો તોડી બતાવો. એક કિલો હોનું લઈ નીચે તમે હુરસરતું નહીં લાવો કે તોડવું હોય તોડી નાખો. તમારે તોડવું હોય તો એક કિલો હોનું લાવો, પાંચ કિલો સોજી લાવો. ડીજે લાઈન શું તોડો છો? તમે જબરા હોય ને તો એક કિલો હોનું લાવો ને પાંચ કિલો સોજી લાવો અને તોડો. સમાજના બંધાને ખબર પડે વારું. સમાજ સૌના ભલા માટે કામ કરતી હોય. એક દાડો એવો હતો, ઠાકોર સમાજની બધા વાહ વાહ કરતા હતા. હમણાં છેલ્લા બે દિવસથી ઠાકોર સમાજની બધા લોકો મજાક કરી રહ્યા છે. માટે સમાજ એ મા બાપ છે, એને સમર્થન આપો. ગામમાં ખૂબ ભાઈચારાની ભાવના રાખો, એકબીજા સમાજની જોઈ અને ખેતીની શરૂઆત કરો. ચાર મહિને વાળની પેટર્ન બદલવાની, ચાર મહિને કપડાની પેટર્ન બદલવાની અને ખેતીમાં ચાર આન ચાર. તમે વાળમાં મથો છો, વધી વધીને વચ્ચે શું વાળ? એના કરતા સવારે ઉઠીને હારી ચાર ગાયો રાખો, ચાર ભેંસો રાખો. આજના યુવાનોને કહું છું, પૈસા વગર કોઈ ઓળખે એમ નહીં. પૈસા ખુદા નહીં હે મગર વો ખુદા સે કમ ભી નહીં હે. જો દારૂ પીને પડ્યા છો ને તો કે માર શેઠે થાય છે, અને પચીસ રૂપિયા કમાણા હશો ને તો કે માર લગતે થાય છે. માટે આ જવાની છે, કાલ જતી રહેવાની છે, પણ દોત પાડી ના જાય એની ખબર રાખજો, ગુંડા સોલી ના જાય એની ખબર રાખજો. આજ તમે બાઈક હાકો છો ને, આજ તમે પડશો હાલ ખબર નહીં પડે, એની કળતર તમને ચાળી વરી થાય. ઈ દાડે યાદ આવશે કે મારે બેટું માપી હેડ્યા હોત તો સારું. એટલે જવાની એનું નામ જવાની છે. ખૂબ ધંધામાં ધ્યાન આપજો, ખૂબ શિક્ષણમાં ધ્યાન આપજો, ખૂબ તમારા સંતાનોને ભણાવજો. તમારા સપના પૂરા ના થતો ચાલશે, પણ સાહેબ તમારા મા બાપના સપના પૂરા કરજો, તમારા ધર્મપત્નીના સપના પૂરા કરજો, તમારા પરિવારના સપના પૂરા કરજો. અને ગર્વથી કહેવાનું, ગમે તે કામ કરો તો મારો બાપ કોણ છે સાહેબ. ખૂબ તમારા મા બાપ.